નમસ્કાર મિત્રો, જય shre krishna, રાધે રાધે. મિત્રો, શું તમારા પણ દાંતમાં ગેપ છે? તો તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો. આજે હું તમને સમુદ્ર શાસ્ત્ર અનુસાર વ્યક્તિના ભવિષ્ય અને વ્યક્તિત્વ વિશે તેના શરીરના લક્ષણના આધારે માહિતી આપવા જઈ રહ્યો છું. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં સમુદ્ર શાસ્ત્ર શુભ અને શુભ વર્ષા અને નપુંસકુન જેવી બાબતોને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. આપણું જ્યોતિષ શાસ્ત્ર એટલું સમૃદ્ધ છે કે દરેક વસ્તુની પાછળ હિપાર છુપાયેલું છે તે વિસ્તારપૂર્વક સમજાવવામાં આવ્યું છે. આપણી આસપાસ બનતી તમામ બાબતો ચોક્કસ આપણા નજીકના ભવિષ્ય સાથે સંબંધિત છે. આપણા શરીર પરના કેટલાક પ્રતીકો અથવા તિલકમાં કોઈને કોઈ અર્થ છુપાયેલો છે. ઈશ્વરે દરેક મનુષ્યના શરીરની રચના અલગ અલગ રીતે કરી છે. રંગ, સ્વરૂપ, પ્રકૃતિ, વિચાર, શૈલી, સંજોગો વગેરે છે. બધા એકબીજાથી અલગ છે. સમુદ્ર શાસ્ત્ર આપણી વૈદિક સંસ્કૃતિનો એક ભાગ છે. આ બધા પ્રતીકો અને શરીરના અંગોની રચનાનો અભ્યાસ કરીને આપણા શરીર પર હાજર ચિહ્નોને જોઈને માણસનો ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન કહી શકાય. આપણા શરીર પરના તમામ નિશાનનો અર્થ અમુક વસ્તુઓ હોય છે. આપણે ઘણું બધું જાણીએ છીએ. આમાંથી કેટલાક નિશાન આપણા માટે ભાગ્યશાળી હોય છે, એટલે કે સૌભાગ્યનું પ્રતીક હોય છે, અને કેટલાક અશુભ એટલે કે દુર્ભાગ્યનું કારણ હોય છે. આવો આજે અમે તમને એવી કેટલીક બાબતો વિશે જણાવીએ છીએ, તેને જોઈને જાણી શકાય કે તે વ્યક્તિ બહુ ભાગ્યશાળી છે. આપણા શરીરના અવયવોની રચના જેની સીધી અસર આપણા પર પડે છે તે આપણા જીવનને અસર કરે છે અથવા તે ચિહ્નોનો હોવું આપણા શરીર પર ભાગ્યની નિશાની છે. સૌપ્રથમ ચાલો આપણા ચહેરાની રચના અને શરીરની બનાવટ વિશે. ગોળાકાર ચહેરાવાળા લોકો ચોક્કસપણે ભાગ્યશાળી હોય છે. તેમની પાસે સારી નોકરી, સફળતા અને સારો જીવનસાથી મળવાનું તેમના નસીબમાં ચોક્કસપણે લખાયેલું હોય છે. મધ્યમ ઊંચાઈનું હોવું પણ સારું માનવામાં આવે છે. અણીદાર નાક અને નાક પર તલ હોવું અત્યંત શુભ માનવામાં આવે છે. જે લોકોના કાન સામાન્ય કરતા મોટા હોય છે તે લોકો પણ ખૂબ નસીબદાર હોય છે. મોટું અને લાંબુ કપાળ અને તેમાં રેખાઓ દેખાય છે તો તે વ્યક્તિના સૌભાગ્યને દર્શાવે છે. જો કે ઓછા વાળ કે ટાલ પડવી એ સૌંદર્યની દૃષ્ટિએ સારી માનવામાં આવતી નથી. જ્યોતિષ શાસ્ત્રની દૃષ્ટિએ ટાલવાળા લોકોને વધુ ભાગ્યશાળી માનવામાં આવે છે. મહિલાઓની માંગ સીધી હોવી તે પણ શુભ માનવામાં આવે છે.
હવે આપણે વાત કરીશું આપણા ચહેરા અને શરીરના અન્ય ભાગો પરના છછુંદર પરના જન્મના નિશાનો વિશે. આ હુંદરનો અર્થ પાત્ર અનુસાર હોય છે. મિત્રો, તમે કન્ફ્યુઝ ન થતા, હુંદરને તલ પણ કહેવામાં આવે છે. આપના શરીર પર જન્મથી જ જે છછુંદર હોય છે તેનો કોઈના કોઈ અર્થ ચોક્કસ પણ હોય છે. જેમ કે કપાળની મધ્યમાં તલનું હોવું તે દર્શાવે છે કે એ વ્યક્તિ અત્યંત ભાગ્યશાળી છે. તેવી જ રીતે હથેળી પર, ગરદન પર, જમણી આંખ વગેરે પર સસુંદરનો હોવું અત્યંત શુભ હોય છે. મોતી જેવા સફેદ દાંત કોણે ન પસંદ હોય અને ગેપ વગરના દાંત સારા જ દેખાય છે. પરંતુ સમુદ્ર શાસ્ત્ર મુજબ જે વ્યક્તિના દાંત વચ્ચે ગેપ હોય અથવા તો તેઓ જાડા હોય, તેઓ વધુ સૌભાગ્યશાળી હોય છે. નોકરીમાં ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન તેઓ આર્થિક દૃષ્ટિકોણથી પણ સફળ હોય છે. જેમના દાંત થોડા બહાર નીકળેલા હોય તેઓ થોડા હઠીલા અને વાચાળ હોય છે, પરંતુ તેઓ ભાગ્યશાળી પણ હોય છે. જો હથેળી અને પગના તળિયા હંમેશા નરમ, ગુલાબી અને સહાયક હોય તો હથેળીનું કેન્દ્ર ઊંચું હોય છે અને રેખાઓ પણ હોય છે તો વ્યક્તિ ભાગ્યશાળી છે. હથેળી પર ત્રિકોણાકાર ચિહ્ન નસીબદાર હોવાની નિશાની છે. લાંબી અને પાતળી આંગળીઓ પણ ભાગ્યશાળી છે. દૃષ્ટિએ જો પગના તળિયા પર રત્ન હોય તો સૂર્ય, ચંદ્ર, નક્ષત્ર, સિંહ, કમળ, શંકર, ચક્ર કે ધ્વજ જેવો આકાર હોય તો તે અત્યંત શુભ ગણાય છે. તે ઈસોરા શૈલી અને રાજા જેવા જીવનની નિશાની છે. જે સ્ત્રી પુરુષની નાભી ઊંડી હોય છે તે પણ શુભ હોય છે. હવે ચાલો આપણી આંખોની વાત કરીએ. સમુદ્ર શાસ્ત્ર મુજબ આપણી આંખો દ્વારા આપણું વ્યક્તિત્વ સરળતાથી નક્કી કરી શકાય છે. કાળી કાળી અને મોટી આંખોવાળા લોકો બુદ્ધિશાળી અને ધનવાન હોય છે. તેમજ ગાઢ અને એકબીજા સાથે જોડાયેલા ભાઈઓ સારા નસીબ સાથે સંકળાયેલા હોય છે. તો મિત્રો, આ બધી બાબતોનો ઉલ્લેખ શાસ્ત્રોમાં આપણા શરીરની સંરચના અને સંકેતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. અપવાદો દરેક જગ્યાએ હોય છે. અહીં પણ આવું થવું સારું છે. જો તમારા જ્ઞાનમાં કોઈ અંતર હોય તો અમને જણાવો. જો આ માહિતી તમારા માટે ઉપયોગી છે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય shre krishna, રાધે રાધે.